હાલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો જો આપણે આજે જવાનું આપણી વાડીએ કપા વીણવા. આપણે છ સાત જણા આપણે કપા વીણવા ગયા છે અને હું ચા ને નાસ્તો ને એવું કરવા રહી ગયો ને ગાઈસ, એટલે વાંહે રહી ગયો. આપણે હવે જવાનું છે વાડીએ કપા વીણવા. અને જો ગાઈસ, અત્યારે આપણે નાસ્તો ને એવું કરી લીધું છે અને આપણે ઠેઠ વાડીએ આપણે હાલીને જવાનું છે. અત્યારે બાઇક નથી લઈને જવાનું, ઠંડી બહુ છે ને એટલે ટાઈટ બહુ છે ને, આપણે હાલીને જવાનું હોય, બાઇક નથી લઈ જવાનું. તો જો ગાઈસ, આપણે મારા ભાઈબંધ છોકરો અને મારો ભાઈની જો ગાઈસ ટાઈટના તાપે છે અને આપણે જવાનું છે વાડી કપા વીણવા. અને મારા ભાઈબંધ છોકરાને જવાનું છે કડીએ કામે અને મારા ભાઈને જવાનું છે નિશાળે. આપણે જવાનું છે કપા વીણવા. તો ચાલો આપણે કપા વીણવા જઈએ. આપણે ભજીની વાડી પાસે પોગવા આવી ગયા અને જો આપણે ભજીની વાડીએ પોગી ગયા અને આપણી ગાઈસ વાડી જાજી સેટી નથી, આપણે ગાઈસ વાડી સામે જ છે અને આપણે ભજીની વાડીએ પોગી ગયા. તો ગાઈસ, આપણે હવે જાજી વાડી સેટી નહીં. અને મમ્મી પપ્પાને તો ગાઈસ વહેલા પોગી ગયા કપા વીણવા અને આપણે યાર હાલ્યા જઈએ. તો આપણે ગાઈસ વાડીએ પહેલાં હાલ્યા જઈએ, પછી જોઈ કેટલો કપા વીણે છે. જુઓ તો ગાઈસ, આપણે આપણી વાડીએ પોગી ગયા. તો જો ગાઈસ, આપણે આપણી વાડીએ પોગી ગયા અને આ આપણે જો ગાઈસ વાલ હતો અહીંયા, આપણે ડોલ ટાંકી દીધી એટલે પાણી પીવા થાય આપણે. અને ગાઈસ, આપણે કપાની હતું આપણે આમ પડ્યું છે. તો જો ગાઈસ, આપણે કપાની ગાણીઓને પડ્યું છે અને આપણે તો ગાઈસ ભાગ વીણેલો અને આપણે છ હાથ ગાણીયું છે જે અમે વીણેલો ઘર મેરે આપણે છે. તો જો ગાઈસ, આપણે 1 2 3 4 5 6 7 8, 8 ગાણી આપણે ગાઈસ કપાની વીણેલી છે. અને આપણે ગાઈસ આખો દિન ટિફિન લઈને આવતા રહ્યા. અને જો મારા મમ્મી પપ્પાની અંદર કપા વીણે છે, મારા બના ફુવા અને મારા કાકાની અંદર કપા વીણે. અને ગાઈસ, આપણે હવે કોથળીને એવું લઈ લઈ અને આપણે હવે કપાનો કરી દઈએ ચાલુ હરવે હરવે, જેટલો વીણાય એટલો ઘર મેં હરવે હરવે વીણશું. દાડી આવે મારા ભાઈબંધની, એ અમારા ઘરના જ કહેવાય, દાડી આવે છે. અને જો કઈ આપણે આખો દિવસ તો ટિફિન જ લઈને આવતા રહીએ. જો હે ને ટિફિન, અને મારા ભાઈબંધની આખું ટિફિન લઈને આવતા રહીએ. આપણે સવારે વહેલું આવવાનું અને બપોરે 3 વાગે છૂટા. એ રીતના ગાઈસ આપણે કપા વીણવાનો અને પાણી ભરવાનો વાલ તો ગાઈસ તમે મેં દેખાડ્યો, જ્યાં આપણે ડોલ ટાંકેલી છે ત્યાં આપણે પાણી ભરી લેવાનું, પછી ભરીને દાળીમાં પી દેવાનું. તો હવે ગાઈસ આપણે ઠેલીને એવું લઈ લઈ અને આપણે કરી દેવાનું વીણવાનું ચાલુ. તો ગાઈસ, આપણે હવે ઘડી ઘડી જોઈશું કેટલો કપા વીણાય. અત્યારે તો ગાઈસ ચા લેવા મને <coughs> ખીજી છે આપણને, તો ચા લઈ લઈએ. તો કે ગાઈસ આપણે ખીજી છે, તો આપણે ચા લઈ લઈએ. તો જો ગાઈસ, આપણે બે ઠેલીમાં એકાદી ઠેલી બૂચ કરી લેવાની, એક અને કંઈક બે બે પડીએ એમાં ગાઈસ આપણે ઠેલી બૂચ કરી લઈએ. તો જો ગાઈસ, અંતે વીણે છે, તો આપણે ચલાખાને વાંધો આવેલું છે, તો આપણે વીણવા માંડીએ. અને ગાઈસ, હું કેમ બેઠો ખબર તમને? એટલે મને ભારી ન જાય ને એટલે. ને ગાઈસ કહેશે હાલ કપા વીણવા, તો આપણે ઘડી ઘડી કપા વીણવા જવાનું છે. કહેશે હાલો કપા વીણવા. જો ગાઈસ, અહીં ગાણી બે પડી છે ને, એટલે હું દેખાતો નથી, બેઠો છું. તો ગાઈસ, હવે કોટને કાઢી નાખી અને આપણે હવે વીણવા કરી દઈએ ચાલુ. તો આપણે ચલાખાની હું પીડ્યું હોય એમાં કોથળી લઈ લઈશ. હવે ગાઈસ, આપણે કોથળી લઈ લીધી અને આપણે હવે કરી દેવાનું ચાલુ. જો ગાઈસ, આપણે કરી દેવાનું ચાલુ. જો ગાઈસ, આપણે ઠેલીને એવું કરી નાખ્યું કમ્પ્લીટ અને આપણે વીણવાનો કપા. તો જો ગાઈસ, એક, બે અને ત્રણ, ત્રણ સા ગાઈસ આપણે આગળ છે અને એમાં ઉપરની અને એમાં ભજીની કાકાની સાથે ગાઈસ વાંહે છે અને મને એક આગળ હું. અને જો ગાઈસ, આપણે અત્યારે હજી કપા વીણ્યો નથી, આપણે કપાનો કરી દેવાનું ચાલુ હરવે હરવે. હંથીને પહેલાં પોગવાનું આપણે સેટ આમાં સેટ છે. જો ગાઈસ, ઠેલી લેવાનું કમ્પ્લીટ લઈ લીધું છે. અને ગાઈસ, અત્યારમાં ગાઈસ આપણે આગળ થઈ ગયો, બહુ મજા આવી ગઈ. જો ગાઈસ, આપણે હવે મારા પપ્પાની અંદર વાંહે છે, એ વેણે છે અને હું ગાઈસ હંથીને આગળ થઈ ગયો. અને આજ ગાઈસ એટલું ફટાફટ લેવું છે ને હાથ પેલા શેઠે સાપ ઓગાડ દઉં. જો ગાઈસ, આપણે આમાં શેઠો કેટલો શેઠો, આમાં ગાઈસ બાવરો દેખાય ને સામે, અહીંયા આપણે શેઠે સાપ પોગાડવાનો છે. તો હંત પહેલાં હું પોગાડ દઉં. તો જો ગાઈસ, કોણ સાપ પહેલાં પોગાડે કે ન પોગાડે, મને ગાઈસ મારે તો હંત પહેલાં સાપ પોગાડી જ દેવું. તો જો ગાઈસ, આપણે એ શેઠો આપણે ખબર જ છે કે આટલો શેઠો છે અને આપણે ઠેલીને વાંધો કમ્પ્લીટ કરી નાખ્યું. જો ગાઈસ, આપણે આ કપા એટલો ઘણો ના ગાઈસ, આમ જો સા કેટલો મોટો. અને જો ગાઈસ, આપણે કપા માર કરતાં ગાઈસ કપા મોટો છે અને આપણે માર કરતાં ઊંચો લંબાઈમાં મોટો કપા છે. અને આ બાજુ ગાઈસ થોડોક કપા નાનો નાનો છે, એટલે ગાઈસ આપણે તો આગળ તો નહીં જ થવા દેવાનો. એટલું ફાસ્ટ લેવું, એટલું ફાસ્ટ લેવું હોય ને કે હાલ તો ગાઈસ આ પોગાડ દઉં. ગાઈસ જો હજી તો વાંહે વાંહે રહી ગયા મારા મમ્મી પપ્પાની હતા અને મારા ભજી અને મારા ફૈબાની હંધાઈ ગાઈસ હજી વાંહે છે અને હું એક જ આગળ હું, એટલે સા આમ કાલે લીધેલા હતા, એટલે આપણે ગાઈસ સા આગળ પડ્યા છે. અને આપણે હવે સા લેવું કરી દઈએ ચાલુ. હાથ પેલા ગાઈસ પોગાડ દઉં. જો ગાઈસ નહીં પોગે તો હા, તો વાંહે પડ્યો. તો ગાઈસ, હારે હારે કરવું વેણો ચાલુ. તો જો ગાઈસ, આપણે આવડો મોટો સા હે. આમ જો, અહીં તો આટલો કપા હે અને ઠેઠ ડાયરેક્ટ ઓલા કણ સુધી. તો આપણે હવે કરી દઈએ વેણવાનું ચાલુ. તો આપણે થેલીમાં કંઈ કપા હે નહીં. આટલો એ સા લીધો હતો ને તો આટલો વાંધો કપા લઈને આવ્યો હું. અહીંયા સા લેવાનું ચાલુ કર્યું હતું મેં. મારા પપ્પા કે આગળ વધે કે આપણે સા પડ્યા અહીંયા. એટલે કાંઈ વાંધો નહીં, આપણે આવતા અહીંયા આગળ. તો આપણે હવે કરી દઈએ લેવાનું વીણવાનું ચાલુ. અને પેલા ગાય સા પોગાડી દેવો હોય, પોગે તો. મેં કે કાંઈ નહીં, ના પોગાડી તો ખરો જ ગાઈસ. આપણે શેઠે ગાઈસ પોગાડવાનું હે જ સા ગમે એમ કરી, તો એ ન પોગે તો કંઈ નહીં. તો કે હજી વાયન હોય પણ ગાઈસ એકલા એકલા દાંત આવે. તો ગાઈસ, આપણે કરી દઈએ હર હર વેણવાનું ચાલુ. તો ગાઈસ, આપણે 11:30 થઈ ગયા છે અને આપણો હજી સા શેઠે નથી પૂગ્યો. અને જો ગાઈસ, આપણે એક કોથળી ભરીને નાખીએ અને બીજી ગાઈસ આપણે અડધી કોથળી ભરી લીધી. અને ગાઈસ, આપણે શેઠે સા ન પૂગ્યો. મારા પપ્પાને હતા થઈ ગયા મારા ભેગા. અને જો ગાઈસ, મારા પપ્પાને હતા થઈ ગયા ભેગા આમ જો. તો ગાઈસ, મારો સા અહીંયા. તો ગાઈસ, ઉલટાનો હું અહીંયા રહી ગયો. તો ગાઈસ, આપણે 11:30 થઈ ગયા હવે. તો હવે 12 વાગ્યાથી ઘડીક વેણશું, પછી ખાઈ બાઈને પાછા કપાનું કરી દઈશું ચાલુ. પછી આપણે 3 વાગે ગાઈસ આપણે છૂટા. તો ગાઈસ, મારા પપ્પાની ભેગા થઈ ગયા છે. હવે તો હું વાંહે રહી જઈશ, આગળ તો નહીં થવું. ગાઈસ, આપણે કેરનું ફાસ્ટ લીધું ખબર? એટલે અહીંયાથી ના આવ્યો ત્યાંનું ગાઈસ, એટલું મેં ફાસ્ટ લીધું ને તોય પણ વાંહે જ રહી ગયો. મારા પપ્પાની ઝડપી જેટલું લે, મારા કાકાની હતા ઝડપી જેટલું લે, હું એક જ વાંહે રહી ગયો. ગાઈસ, આપણે હવે જો ગાઈસ, આપણે એક થેલી ભરીને નાખીએ અને બીજી આપણે ગાઈસ હજી થેલી અડધી ભરી લીધી. થેલી નાખવા જીઓ ને આમ આમ પપ્પાની આવ્યા વેણતા વેણતા ફાસ્ટ એટલું વેણતા હતા. હું થેલી નાખીને આવ્યો ને વળી તો મારા સાપ ભેગા થઈ ગયા. થોડુંક આટલા કઈ ગાઈસ ચેટા હે મારા પપ્પાની, હમણાં ભેગા થઈ જશે. તો ગાઈસ, આપણે હવે બપોરે જ્યારે 12 વાગે કાં 1 વાગે છૂટી ત્યારે આપણે જમવા જવાનું, ત્યાં તેવો કપા વેણવાનો. તો વેણી કરી કપા. હવે તો હું અહીંયા રહી ગયા અહીં, પાણી બાણી પીને પાછો કપા વેણો કરી દઈ ચાલુ. તો આપણે આવતા રહ્યા વાલે પાણી ભરવા. તો જો ગાઈસ, આપણે વાલે જવાનું પાણી ભરવા અને આપણે હવે ગાઈસ દાળીએ પાણી પાવાનું છે. એ દાળીએ જ નથી, અમારા ઘરના છે, ફૈબાન કાકાની હાથે છે, કપા વેણે છે. તો આપણે એમને પાણી પી દઈ. તો જો ગાઈસ, આપણે વાલે આવતા રહ્યા અને આ શીશામાં પાણી ભરી લઈ અને એક આ ડબલામાં, આ ડબલું કરી નાખી હરખું. અને જો ગાઈસ, આપણે આમાં પાણી ભરવાનું.
આ વાલમાં પાણીનું ભર લઈ, પછી આપણે પૈ દી ફૈબાને એમ હાથેને શીશોને લઈ લઈ. તો જો ગાઈસ, આપણે અડધો શીશો ભરેલો છે. એ તો પહેલાં ઢોર નાખી અને વાલમાં પાણી સારું ભરી લઈ પીવાનું. શીશોને હરખું ધોઈ નાખી કમ્પ્લેટ, પછી વાલમાં આપણે પાણી ભરી લઈ. તો ગાઈસ, આપણે વાલમાં પાણી ભરી લીધું છે અને આપણે હવે જવાનું છે આપણે પાણી પાવા. જે આપણે ફૈબાની કપા વેણે છે ને, તેમને પાણી આપણે પી દઈ. તો ગાઈસ, આપણે પાણીનો બાટલો ભરી લીધો છે અને આપણે હવે જવાનું છે આપણે ફૈબાને એમને પાણી પાવા. તો જો ગાઈસ, આપણે પાણીનો બાટલો ભરી લીધો છે અને આપણે જવાનું છે પાણી પાવા. જો ગાઈસ, તો ગાઈસ, આપણે હવે થોડોક ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા છે અને આપણે હવે સિરાયેલી થોડુંક અને પછી આપણે કપા વીણવાનો. અને ગાઈસ, આપણે વાડીએ કેવી રીતના ખાવાનું એ તમને હું દેખાડું, એટલે જોઈજો તમે ગાઈસ. તો પહેલાં આપણે આમાં લોટલી લઈ લઈએ. તો ગાઈસ, આપણે ગાંઠિયાનું શાક છે અને આપણા હાથમાં લોટલી. તો જો ગાઈસ, આપણે લોટલીમાં આવી રીતના શાક લઈ લીધું અને ગાઈસ, આપણે આવી રીતના ખાવાનું વાડીએ. તો જો ગાઈસ, આપણે આ રીતના લોટલીમાં શાક લઈ લીધું ગાંઠિયાનું અને આમાં બટકા ભરી ભરીને ખાઈ લેવાનું. વાડીએ વાટકા તો છે, પણ આપણે લોટલી જેવી મજા ન ખાવાની. આપણે હવે ખાવાનું કરી દઈએ ચાલુ. ગાઈસ, કેવી રીતના ખાવાનું? જો, આ રીતના ખાવાનું મજા આવે. આ રીતના જ ગાઈસ વાડીએ ખાવાનું બહુ મજા આવે. આપણે હવે ખાઈ લીધું છે અને આપણે હવે દૂધ પાછું હતું ટીંગાડી આવી અને આપણે હવે ખાઈ લીધું. અને ગાઈસ, તીખું લાગે. ગાઈસ, તીખું એટલું લાગે ને શાક બહુ તીખું લાગે. તો ગાઈસ, આપણે અહીં દૂધ ટીંગાડવાનું છે. તો આપણે ગાઈસ દૂધ ટીંગાડી દઈએ હવે. હવે દૂધ ગાઈસ આપણે ટીંગાડી દીધું અને હવે પાણી પાણી પીને પાછો આપણે કપા હણવાનો. પછી ગાઈસ, એક કોથળી ભરી લીધી હતી અને અડધી થોડીક ભરી. ત્યાં હું ભૂખો થઈ ગયો, થોડુંક ખાવા આવતા રહ્યું. અને હવે પાણી બાણી પીને ગાઈસ આપણે પાછું જવાનું આપણે કપા વેણવા. બહુ તીખું, ફટાફટ પાણી પીએ. ગાઈસ, બહુ તીખું લાગે. તો ગાઈસ, આપણે પાછા વાળે આવતા રહ્યા અને આમાં હવે પાણી પી લઈ અને પાણી બાણી પીને ગાઈસ આપણે કપા વેણવા જવાનું.